તો રામ રામ ને જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવો vlogમાં સ્વાગત છે મિત્રો. આપણે વહેલા વહેલા પાણી વારવા આવી ગયા. જો ત્રણ ક્યારા આ વાઢડીમાં પીધા ને ઓલી વાઢડી સાંજની અધૂરી હતી એ પાઈ દીધી. અને લાઇટ રહીએ તો આજ સાંજ થશે એટલે લગભગ ફિનિશ કરી દેવું છે આપણે પાણી, બરાબર. તો સારું હાલો મિત્રો, જો કલ્પેશ પાણી વારવા ગયો અને મારે જવું છે મારા માને તેડવા. તો એ છે ને લીરીબેનને અહીંયા કે મારે આટો દેવા જવું, ગયા ત્યાં આટો દેવા, તો હાલો તેડવા નીકળવું. જો આ બધાને જો કામગીરી હાલે છે.
જય શ્રી કૃષ્ણ.
હા, ઓહ રીધુ તા જો ઠેકડા મારવા આવીને પણ નથી નવરાત ઠેકડા મારવાની. બધા ચોખા ચણા રોડ ખાલી થઈ ગયો. જે તરબૂચ આવી ગયું અને ચાલુ થઈ ગયું છે, બરાબર. હા, બપોરા કરીને માથે જ ખવાય ને. માને તેડવા ગયો હતો ને તે લેતો વાણ મુંજાઈ જાય, ધીરે ખાજે જરાક.
ધીરે ખાજે.
હે, લાઇટ ફિટિંગ જોઈ લ્યો. વળદ દાડે, વળદ દાડે પગે લાગવા આવ્યા હતા, ગામમાં ગયા હતા. જોઈ લ્યો, લાઇટ ફિટિંગ ધજામાં કરાવ્યું છે.
સારું હાલો આવી ગયા જો ગામમાંથી મિત્રો. હું ને કલ્પેશ ગામમાં ગયા હતા અને છે ને હોળીનું સામાન લઈ આવ્યા બધું, બરાબર. જો દારિયા ને ધાણિયું ને નારિયેળ ખજૂર, આ દારિયા તા ખાવા હોય મીંડાની, મમરા ને ધાણી ને બધું આવી ગયું, ખજૂર ને નારિયેળ ને ટોટલ સુકલ નારિયેળ ને બધું આવી ગયું છે, બરાબર.
દારિયા તા ખવાવાય મહિંદા. ધાણિયું. આ ધાણિયું હે ને?
હા, એ તો ધાણી છે. તો આપણે હવે છે ને સામાન આવી ગયું, કાલ હોળી છે.
અને ખાઈ લઈ.
હા, ચાલુ કરી દીધું ખાવાનું, બરાબર. કાલે ટેન્શન નહીં, પાછી દુકાન ખોલે ન ખોલે ઉપાધિ જ નહીં, બરાબર.
તો રામ રામ ને જય દ્વારકાધીશ. બીજા દિવસના મિત્રો, કાલે છે ને વિડીયો થોડોક ઓછો થયો હતો, કાલ ટાઈમ નહોતો મળ્યો, કાલ ભીડ બહુ હતી તો પછી નાખ્યો જ નહોતો, બરાબર. આજે બીજા દિવસના રામ રામ બધાને. તો જો બીજા દિવસે છે ને સવારના પોરમાં મળદ પીર દાડે હાલીને જઈ આવ્યા ભાઈ, અને પાછો આવ્યો ને તો વાગી ઘણા ગયા, ચા બની ગયો. તો સારું હાલો મિત્રો, આપણે જવું છે આજ ગામ, બરાબર. માંઢા ગામ જવું, નીકળવું છે, તો હાલો નીકળીએ, બરાબર. અને આને જવાનું છે બજાણા, અલગ અલગ બધા ગામ, અલગ અલગ ગામ જવાનું છે બધાને. હા, તો હવે નીકળીએ. જો અમારે તો જવું છે, તમારે અલગ ગાડી છે, આપણી અલગ ગાડી.
વાંધો
તો સારું હાલો મિત્રો, જો હમણાં આવી ગયા, વાગી ગઈ કેટલા, 1 વાગી ગયો બરાબર. ને માંઢા ગયા હતા વાળ ઉપર બરાબર, અમારે ભાણેજની. હવે આજનો વીડિયો અહીં પૂરો કરીએ, કાલના નવા વિડીયોમાં મળીએ. જય દ્વારકાધીશ.